ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરવાથી રૂપિયા બાર પોઈન્ટ વીસ લાખથી વધુનો છેતરપિંડી કરનારો આરોપી તેજસ મહેન્દ્ર સંઘવીને સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે જામનગર રેલવે સ્ટેશન ખાતેથી ઝડપી પાડ્યો હતો. મળતી માહિતી મુજબ, આરોપીએ ટેલિગ્રામ પર અલગ અલગ ગ્રુપ બનાવી લોકોને ટાર્ગેટ કર્યા હતા, જેમાં ફરિયાદીને વિશ્વાસમાં લેવા માટે આરોપીઓએ એવી લાલચ આપી હતી કે ક્રિપ્ટો કરન્સીના ટાસ્ક પૂર્ણ કરવાથી અને તેમાં ઇન્વેસ્ટ કરવાથી ખૂબ જ ઊંચું વળતર મળશે. આ માટે તેઓએ એક બનાવટી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. શરૂઆતમાં કેટલાક પૈસા જમા કરાવ્યા બાદ તેનો નફો પણ આપવામાં આવ્યો હતો, જેથી ફરિયાદીનો વિશ્વાસ જીત્યા બાદ મોટો ટાસ્ક પૂરા કરવાના બહાને ફરિયાદી પાસેથી ટુકડે ટુકડે કુલ રૂપિયા બાર કરોડ વીસ લાખ ત્રણસો છાસઠ એંસી અલગ અલગ બેંક ખાતાઓમાં ટ્રાન્સફર કરાવી લીધા હતા. જે બાદ આરોપી ફરિયાદીની સંપર્ક વિહોણા થતા ફરિયાદીને છેતરપિંડી થયા હોવાનું જણાયું હતું, જેથી આરોપી વિરુદ્ધમાં સુરત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીના આધારે પોલીસે આરોપીને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અ, ગયા મહિનામાં એક ક્રિપ્ટો કરન્સીના ફ્રોડનો ગુનો સામે આવે આ- આવેલ હતો, જેમાં ફરિયાદી પાસેથી કુલ બાર લાખ વીસ હજારનું ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરાવી એમની સાથે એક છેતરપિંડી આચરવામાં આવેલ હતી. અને એ બાર લાખ વીસ હજારમાંથી જે અ, કર્ણાટક બેંક અકાઉન્ટમાં જે અ, પાંચ લાખ અઠ્ઠાણું હજાર રૂપિયા અ, જે અકાઉન્ટમાં ગયા હતા, એ જામનગરનું અકાઉન્ટ હતું એને, અને જે અકાઉન્ટ હોલ્ડર છે એમનું નામ છે અ, તેજસ સંઘવી અને એ અ, જાતે એક શેર બ્રોકર છે. અને એ- એ- એમની તપાસ કરતા અમે લોકોને ખબર પડી કે ગઈકાલે ગોવાથી જામનગર એક ટ્રેનમાં જતો જતો હતો અને રેલવે પોલીસની મદદથી અમે લોકોએ એમને ટ્રેનથી ઝડપી પાડ્યું છે અને હવે આ દિશામાં આગળ તપાસ ચાલુ જ છે.
ફરિયાદી સાથે કઈ રીતે સંપર્ક થયો હતો અને કઈ પ્રકારે ઝાંસો આપ્યો હતો?
અ, એ લોકો ટેલિગ્રામ મારફતે ફરિયાદીનો સંપર્ક કર્યો અને અલગ અલગ ગ્રુપમાં એમને જોડાવી લીધું. પછી એમને વધારે વળતર આપવાની અ, વિશ્વાસ આપીને પછી એમની પાસેથી ક્રિપ્ટોમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવી લીધી.
આરોપીનો અગાઉ કોઈ ઇતિહાસ છે?
ની અગાઉ કોઈ ઇતિહાસ નથી, પણ આરોપીના બે અકાઉન્ટ છે ટોટલ. એક અ, કર્ણાટક બેંકમાં છે, એક ઇન્ડિયન ઓવરસીઝ બેંકમાં છે અને બંને અકાઉન્ટમાં ફ્રોડના પૈસા આવેલા છે. એકમાં પાંચ લાખ અઠ્ઠાણું હજાર અને બીજામાં પાંચ લાખ પાંચ લાખ અને બંનેમાંથી પાંચ લાખ રૂપિયા ચેક મારફતે વિડ્રો પણ થઈ ચૂક્યા છે. અને જે વિડ્રો કરનાર અ, અ, નાસ્તો ફરતો આરોપી છે એમને એમનો ઓળખવાળો જ છે. તો આ દિશ- દિશામાં હાલ પોલીસ તપાસ કરે છે.